DWARIKADHIsh કી જય. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજો મુરલી મનોહર નંદલાલા, ભજ
મુરલી મનોહર નંદલાલા,
હે ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
મુરલી મનોહર નંદલાલા,
મુરલી મનોહર નંદલાલા,
મુરલી મનોહર નંદલાલા,
મુરલી મનોહર નંદલાલા,
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ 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 ગોવિંદ ગોવિંદ ગોપાલા.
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 શ્રીમદ ભાગવત ભગવાન કી, શ્રી DWARIKADhish કી. SODHANA સમસ્ત VIJANI PARIVAR દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ભવ્ય આયોજનમાં આ પરિવાર દ્વારા નિમંત્રણથી એમના નિમંત્રણનું માન રાખી અને શ્રી arjunbhai modhwadia અહીંયા પધાર્યા છે, તો પરિવાર વતી એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. એમની સાથે આવેલા અન્ય અતિથિઓનું પણ હાર્દિક સ્વાગત. તો આવો આ દિવ્ય કથાના વેણને આપણે આગળ વધારીએ. મૈત્રેય ઉવાચ. તો પરમ જ્ઞાની એવા મૈત્રેય અને વિદુરનો સંવાદ ચાલે છે. વિદુરના પ્રશ્ન થાય છે, મૈત્રેય મુનિ એમને કથાઓ સંભળાવે છે. એમાં કથાનો પ્રવાહ અત્યારે ભગવાન પૃથુ મહારાજનો ચાલી રહ્યો છે. પૃથુ રાજા બન્યા પછી એમણે સુશાસન તો કર્યું જ, પણ અશ્વમેધ યજ્ઞો વગેરે કર્યા અને છેલ્લે ભગવાન પાસે એવું માગ્યું છે એણે કે મને દસ હજાર કાનની શક્તિ આપો. કાનની દસ હજાર કાનની શક્તિ, દસ હજાર કાનથી જેટલું સાંભળી શકાય એવી સાંભળવાની મને શક્તિ આપો, જેથી કરી અને સનત કુમારો મને ઉપદેશ કરવા આવે અને એનો ઉપદેશને હું સાંભળું. તપશ્ચર્યા કરી છે પૃથુ ભગવાને. અંતે મુક્ત થયા અને એનો પુત્ર વિજિતાશ્વ ગાદી ઉપર આવ્યો છે. વિજિતાશ્વ રાજાબાઈના પરંપરા હતી દીકરાને ગાદી આપવી, અને એ વિજિતાશ્વનો નભસ્વતી નામની સ્ત્રી સાથે વિવાહ કર્યો છે. એનાથી એને હવિર્ધાન નામનો પુત્ર થયો. અને હવિર્ધાનને એક દીકરો થયો, એનું નામ પ્રાચીન બરહી છે. પ્રાચીન બરહીનું બીજું નામ બરહીષદ છે. અને એ પ્રાચીન બરહીને દસ દીકરા છે જે પ્રચેતાઓથી પ્રસિદ્ધ થયા છે અને એણે બહુ ઉગ્ર તપ કર્યું છે. તપના પ્રકાર છે, ઋષિઓએ અલગ અલગ પ્રકારના તપ તપ કર્યા અને એમાં આ પ્રચેતાઓએ કેવું તપ કર્યું તો પાણીમાં ઊભીને તપ કર્યું. શિયાળો, ઉનાળો, ચોમાસું પાણીમાં ઊભીને ભગવાનનું તપ કર્યું. એમાં કોઈ વખતે શિવજી આવ્યા અને શિવજીએ કહ્યું કે લાવો પ્રચેતાઓ, તમે તપ કરો છો પણ તમે કોઈને ગુરુ ધાર્યા? તો કે અમારે કોઈ ગુરુ નથી, પણ તમે અહીંયા સ્વયં પધાર્યા છો તો તમારાથી શ્રેષ્ઠ ગુરુ કોણ હોય? તમે અમારા ગુરુ બનો. એટલે શિવજી પ્રચેતાઓના ગુરુ બન્યા છે અને રુદ્ર ગીત ગાય અને ભગવાનના ગુણાનુવાદ એમને સમજાવ્યા છે. Bhagvat ના જે ગીતો કયા છે નવ, એમાંનું એક ગીત રુદ્ર ગીત. આ ગીતમાં ભગવાનના ગુણગાન ગાયા છે. કેવા ભગવાન છે અને કેમ તપશ્ચર્યા કરવી એનું માર્ગદર્શન પ્રચેતાઓને આપ્યું. પ્રચેતાઓ ભગવાનના પરમ ભક્ત છે, તપ પર તપ કરે છે, પણ એના પિતા પ્રાચીન બરહી એકદમ વિલાસી અને ભોગી રાજા છે. યજ્ઞો તો એ કરે છે, પણ યજ્ઞ માત્ર સમાજને દેખાડવા માટે કરે છે.
યજ્ઞો તો ઘણા થાય છે. ત્રણ પ્રકારના યજ્ઞ બતાવ્યા છે શ્રીમદ ભગવદ્ ગીતામાં: સાત્વિક યજ્ઞ, રાજસી યજ્ઞ અને તામસી યજ્ઞ. કોઈ પણ હેતુ નહીં, કોઈ સ્વાર્થ નહીં, પણ ભગવાને મને મનુષ્ય બનાવ્યો છે અને ભગવાને મારા ઉપર બધી રીતે કૃપા કરી છે, માટે મારે ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે યજ્ઞ કરવો એ મારું કર્તવ્ય છે. કર્તવ્ય સમજી પૂરેપૂરા વિધિ વિધાનથી જે યજ્ઞ કરે એને સાત્વિક યજ્ઞ કહેવાય. અને સાત્વિક યજ્ઞમાં પાંચ વસ્તુ મુખ્ય છે. એક, બરાબર વિધિ થવો જોઈએ. બીજું, શુદ્ધ મંત્રોચ્ચાર થવા જોઈએ. ત્રીજું, અન્નનું દાન થવું જોઈએ, ભોજન વ્યવસ્થા હોવી જોઈએ. જાયણા જાયણા અતિથિ આવે, જમ્યા વિના કોઈ જાય નહીં, હે તો અન્નનું દાન થવું જોઈએ. ચોથું, યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ દક્ષિણા દેવાવી જોઈએ. અને પાંચમી વસ્તુ કે પૂરેપૂરી શ્રદ્ધા હોવી જોઈએ. તો વિધિ, મંત્ર શુદ્ધિ, અન્નદાન, દક્ષિણા અને શ્રદ્ધા, આ પાંચ વસ્તુ પૂરેપૂરી જ્યાં ભેગી થાય, ત્યાં જે યજ્ઞ થતો હોય આ યજ્ઞને સાત્વિક યજ્ઞ કહ્યો છે. હવે યજ્ઞનો પ્રકાર બીજો, એનું નામ છે રાજસી યજ્ઞ. રાજસી યજ્ઞ એવા માટે કે કાંઈક હેતુથી આપણે યજ્ઞ કરીએ છીએ. ઘણા લોકો માનતા કરે કે મારું આ કામ સિદ્ધ થાય તો અમે અમારા દેવી કે દેવ કે સતી કે સુરાપુરા કે એનું અમે હવન કરશું, એની કૃપા થાય, આપણું કામ સિદ્ધ થાય, અને પછી એના માટે જે યજ્ઞ કરે એને રાજસી યજ્ઞ કહ્યો છે. કાંઈક હેતુ સભર કરવામાં આવે, આમ થયું તો આમ કરવું છે. અને ત્રીજો પ્રકાર છે તામસી યજ્ઞ. તામસી યજ્ઞ એટલે એમાં ન વિધિનું મહત્વ હોય, ન મંત્રનું કાંઈ હોય ઠેકાણું, ન અન્નદાનનું ઠેકાણું હોય, ન દક્ષિણાનું ઠેકાણું હોય, શ્રદ્ધા તો હોય જ નહીં એમ. કારણ કે એ તો માત્ર સમાજને દેખાડવા માટે જ યજ્ઞ થતો હોય એમ. પૂજામાં બેઠા હોય એનું મોઢું ચારે બાજુ ફરતું હોય, ગોર બાપા ગમે એટલું કહે કે જમણા હાથમાં પાણી રાખો તા કે હે, એનો જવાબ એટલો જો, હે પાણી રાખો, પાણી હાથમાં સંકલ્પ આવ્યો, હે તમે રાખી લ્યો ને ગોર બાપા કે. આ તામસી યજ્ઞ. પણ છતાંય થાય, શા માટે? તો કે સમાજ જોવે ને, હા હવન ભારી કરે હો આ ભાઈ, એને અહીંયા તો હવન હોમ ચાલુ જ હોય એમ. ઈ બતાવવા માટે યજ્ઞ જે થાય એ તામસી યજ્ઞ. ને એવા યજ્ઞ આ પ્રાચીન બર્હી બહુ કરતો હતો અને એના યજ્ઞમાં પશુઓની બલિ ચડાવતો હતો. નારદ મુનિ એની પાસે આવ્યા અને નારદે કહ્યું, પ્રાચીન બર્હી આ યજ્ઞને બંધ કર, જેટલા પશુને માર્યા ને એને એક દ્રષ્ટિ આપી અને આકાશમાં એ પશુને બતાવ્યા અને કહ્યું, જો ભો ભો પ્રજાપતે રાજન પશુન પશ્યત્વમાધ્વરે. આ પશુઓને જો ઉપર જાય એટલી વાર છે, તારી વાટ જોઈને જ બેઠા છે. એનો વાંક નથી ને તેને માર્યા. છોડ રાજા, નારદજી કહે છે, આ બધાને છોડ. આ તામસી છે, તામસી કાર્ય શા માટે કરવું? તારો વિલાસ, તારો વૈભવ, આ બધું છોડ. અને જો આ નહીં છોડ ને તો તારી હાલત પુરંજન જેવી થશે. પ્રાચીન બરહીએ કહ્યું કે ઈ કોણ પુરંજન? હું પુરંજનને કોઈને ઓળખતો નથી, મેં કોઈ પુરંજનનું નામ સાંભળ્યું નથી. આ તો અધ્યાત્મવાદ છે BHAGVAT તો. કોણ પુરંજન? એટલે નારદ મુનિએ એને એક વાર્તા સંભળાવી, એક કથા સંભળાવી. તું પુરંજનને ઓળખતો નથી ને, બેસ સામે, હું તને એક સરસ મજાની પુરંજનની વાર્તા કરું, સાંભળ. પ્રાચીન બરહી એની સામે બેઠો છે અને નારદ મુનિ એને વાર્તા સંભળાવે છે કે એક પુરંજન નામનો રાજા હતો, એને એક અજ્ઞાત મિત્ર હતો. અજ્ઞાત મિત્રની સલાહ આ પુરંજન કોઈ દી માનતો નથી અને પ્રાચીન બરહી તારા જેવો વૈભવી છે, વૈભવ સ્થાનોને ગોતે છે, ભોગો ભોગવવાના સ્થાનને ગોતે છે. એમાં ફરતો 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 આ પૃથ્વી ઉપર આવ્યો. પૃથ્વીમાં એણે એક સરસ મજાનું સુંદર દેખાતું એક નગર જોયું અને આ નગરમાં એણે પ્રવેશ કર્યો. બહુ સુંદર બાંધકામ, બહુ સારું હતું નગરનું, અને સુંદર બાંધણીવાળા આ મકાનમાં એણે પ્રવેશ, નગરમાં પ્રવેશ કર્યો. આખા નગરને ફરતા દરવાજા છે, નવ દરવાજા છે. એક દરવાજો બંધ છે, ક્યારેક જ ખુલે. આમ તો.